આ ઘટના ક્યાં બની?
આ ઘટના ચાંદખેડા ચોકડી પર બની.
હા.
મારું નામ પત્ની વિષ્ણુભાઈ નનાભાઈ છે. ને મરનારનું નામ શૈલેષ બાબુભાઈ પત્ની છે અને મારનારનું નામ અવિનાશ ઠાકોર છે. ને એના ઘરમાં એકને એક જ કમાવાવાળો હતો. એની બે નાની દીકરીઓ છે અને મા બાપ છે. એ લાવીને ખાય ત્યારે એનું ઘરનું ગુજરાન ચાલતું હતું સાહેબ. ને એને ને છેલ્લો ફોન એની મમ્મીને કર્યો. એને છેલ્લો ફોન એને મમ્મીને કર્યો, "મમ્મી, મને છરી વાગી છે, હવે હું મરી જઈશ, તું જલ્દીથી ઘરે આવી જા." એટલું કહી એને ફોન મૂકી દીધો અને રસ્તામાં જ ઓફ થઈ ગયો.